વડોદરા શહેરમાં હાલ ગણપતિ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરના ભાયલી રોડ ઉપર આવેલી આવાસ યોજના અર્બન 7 રેસિડેન્સીના ટેરેસ પર ગઈકાલે અરબી ઝંડા લગાવી શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો, ત્યારે આ ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. સૌથી પહેલા એફ ટાવરમાં કે જ્યાં ગણપતિની સ્થાપના કરી છે ત્યાં ઝંડો લગાવ્યો હતો. જો કે બાદમાં આ મુદ્દે સ્થાનિક કોર્પોરેટર નીતિન દોંગાને જાણ થતા તેઓએ ઘટના સ્થળે દોડી જઈ ઝંડો ઉતારાવી લીધો હતો. ત્યારબાદ તમામ ટાવરમાં ઝંડા લગાવવામાં આવ્યા હતા કે જેથી કોર્પોરેટરે દોંગાએ ફરી જઈને આ ઝંડાઓ ઉતારાવી લીધા હતા. ત્યારે આ ઘટનાની જાણ થતા પોલીસ પણ દોડી ગઈ હતી, જે બાદ સમગ્ર મામલો થાળે પડ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.